હા, અલ્યા ભલા મોણા, ચિંતા ના કરો યાર, હું આવી જાય ટાઈમ સર. ઓવા, અલ્યા મને ખબર હે માલની ગાડી આવી ગઈ હે. હું હાલ જ ઘેરથી નીકળું છું, તો બી ચિંતા ના કરો, બરોબર? હા, અલ્યા વાર નહીં થાય મારા ભલા મોણા. હા, ના ના, વાર ના થાય, હાલ જ આવું હો. એ હા હા હા. મુનીમ, એ મુનીમ.
આયો.
હેડ કલા, હેડ જલ્દી, હવે મોડું થાય છે કોઈ.
આ બત્તી બગડી આ.
હે?
બત્તી બગડી આ.
બધી? અલ્યા બતી નાખ ને, એડી પેલી ગાડી માલ લે ઊભી રહી યાર. જલ્દી પૈસા લેતા જા, હેડ. ઓનાડી બતીનું પડી જો કા, જલ્દી કરજે. ઓય ઉતાવળ છે, જબ્બર ઉતાવળ છે. એટલે કેટલી વાર છે લે?
આયો.
લે જલ્દી પૈસા લાવ.
ઉવા.
બસ લે. આ કોણ રાખે ઘર? હા, આ ઘર કોણ રાખે લે? તારું માર ભૂલી જા હમણાં હમણાં તો તારું માર. હા, હેડ હવે, હેડ હવે, જલ્દી હવે, હેડ લે, જલ્દી હેડ લે. આ દુકાન દે કટલું, બેસો બેસો, જોઈ ના હો મગિયા ગુવર લે.
શંભુલાલ, હેડે.
હટ્ટા ભમરાળા, તારા હું કામ લે? જાણ જાણ મેં તારો રસ્તો પકડી લે. આ પન્નુતી આડી ઉતરી જો અને પાવ કે ચો હેડ્યા.
તો પૂછો ના હોય એને વેલા વેલા.
તાણ હેડ હવે, આપણું કામ જે લઈ હેડ્યા થાક નહીં થાય.
થઈ જશે કોમ તો આપણું.
થઈ જાય ને?
હવ.
અરે હેતા.
લે રાજ્ય.
હા.
હવે તો ફોન મૂક, હવે તો મોય-ડંડી રમવા જવાનું યાર.
લે, આઉટ કરાવી દીધો લે.
હવે આઉટ તો એમાં નહીં થવાનું તારે, હું જો તને રિયલમાં આઉટ કરી દઈએ ઓરાજજી.
સારું કરી દે. તને મોય-ડંડી રમતા આવડે પેલા એમ કે છે.
મને આવડે, આમ તો થોડી થોડી આવડે, બહુ જાજી તો નહીં આવડતી. તને આવડે?
મને થોડી થોડી જ આવડે હતા.
થોડી થોડી આવડે ને?
ઓહો.
બસ આ ઘણી થઈ ગઈ, બે જણા થોડી થોડી આવડે તો.
લાય દંડો લાય. જો હું કરવાનું ખબર હે?
હા.
ઓય ચોરસ દોરવાનું. એકમ પાટો દોર, તું પાટો દોર. આ ચોરસ દોર્યું કે નહીં?
હા.
હવે અમે મોય નાખવાની આમ કરી અંદર ડબ્બામાં. એ આ ડબ્બામાં નાખી કે નહીં?
ડબ્બામાં આવી ગઈ.
બહાર નહીં પડી જો હજુ થોડી. હક નહીં?
પાટા ઉપર હ.
હા, એ તો વાંધો ના આવે. પછી આ દંડો રે ને, ત્યાંથી મોયને બહાર કાઢવાની.
હા.
એ ના નીકળી.
ના નહીં આગળ. તું ફેલ કેવાય.
હોવ. તો તું ના.
લે મારો વારો આવ્યો.
હા, તું ના.
હા, અંદર આવી ગઈ.
હવે બહાર કાઢો.
ઓહો, બહાર કાઢ.
એ બહાર નીકળી ગયું.
હા, આવી ગઈ.
તાર કરતી તો લે હું સારું રમું તાર.
હવે દેવાનું.
ઓમ દઉં કે ઓમ?
તાર જમ દેવું એમ દે.
થોડી આગી કરો મોય.
ના ના, એ બધું નહીં ચાલતું, અન્યાય નહીં કરવાની. આઉટ. જો અડી હોત ને તો તાર બીજી વખત દેવા મળત.
હા, એવું હોય?
હા, અને આ જો આટલે દંડો માપવાનો, એ એક થયો કે નહીં? એ ના આવા ખબર?
મને તો કઈ જાજી ખબર નહીં પડતી. આપણે રમવાનું કરી અમે દેવાનું ને દેવાનું ઠોક ઠોક કરો.
હવ આપણે તો બીજું કોઈ જોવા વાળું છે?
આ જુઓ તો શું હ.
આપણે જો અન્યાય કરીએ એવું કેવું.
વાત સાચી હે.
હા, માર તો અડતું જ નહીં.
તું ભમરાડો હી હું.
હા, હમણાં ઘણા દાડે રમીએ ને એટલે પેલા તો રમતા આપણે આવું બધું.
પેલા શીખ્યા હોત તો સારું હતું.
ગેમમાં મૂંઝા આયા નહીં ફોનમાં.
અલ્યા તે રિક્ષા બોલાવી હોત તો આ રત્યાને શકલ લેવા પડત આપણે લે.
એ તો ગમે તે તમારો ભાઈ
અલ્યા હાનો ભાઈ લે, એ ભમરાને હું શકલ લેવા નહીં માંગતો લે.
તાણી
હાનો ભાઈ મારો લે. આ સાચું કહું ને, ખોટું નહીં બોલજો, માલની ગાડી જતી રહી તો તને ભમાઈ એને ભમાઈ જો.
મન તો ના મારતા હોય ને, ઈયન મારજો તમે રાતે નીકળ.
જબ્બર રીસ અડી હાથ તો મને
તમે મને હવારોના માર માર કરો હો,
મારું જ ને લે. તારો વખત છે, રિક્ષા બોલાવી નતું કીધું મેં તને લે.
પણ રિક્ષા કોઈ નવરી જ નથી.
કેમ નવરી નથી એટલે જાવું પડે ગામમાં, ઘેર બેસી રહ્યો તો ચોટી રહ્યો તો.
નથી નવરી. પણ તમે ઉઠ્યા નતા પેલા.
ઓહો, મારો વાક ગાઢ જો કરે મેલું હમણાં એક હમણાં હેડ હવે જલ્દી મોડું થાય છે કોઈ.
ભત્રીજા તોણીને દે, તોણીને ઢીલું ના મેલતો.
હા હા, યા
તું અડાડતો નહીં, દે ફેર.
ફરીથી દે દે કે કમ્પ્લેટ મૂકી દે દઉં હો.
હવે દે તું તાર. હા દે.
અલ્યા બાપા રે,
ચંપુલાલ આવી વાજી
ચો ગોગો તો નહીં પડી છે ને?
અલ્યા હું વાજી લે.
મોય-ડંડી.
હા
વાહ,
ચોઈ આવી લે લે.
આગળથી આવી છે પેલા રવિ.
હે ઓ તારી લે લે. એ આ કરી મારી લે મને,
હું એની મારી ભત્રીજાને માર્યું.
સાચું બોલજો, કરી મારી લે.
હાચું હાચું.
તમને તો મારી મુએ એ તો રમતા હતા તો આવી ગઈ છે સાઈડ.
તાન ચોઈ આવ્યું જોજી લે, ડેમચું થયું જોજી લે.
ઓવા
નહીં થયું, નહીં થયું.
લે
વાજ્યું વાજ્યું.
કોઈ
ડેમચું થયું લે તારી.
ઓવા ગોબો પડી ગયો.
હા હા લોહી આવ્યું આ ગુજાજી લે.
ઓવા ના લોહી નહીં આવ્યો, ગોબો પડી ગયો.
કેમ તે બીજી તો જગ્યા નહીં મળતી? તે બીજી તો જગ્યા નહીં મળતી લે. આખો દાડો હવે રમવા બેસી ગયો, ભણવા ભણવા જાવ ને એવું રમવા આવી ગયો લે. પકડ લે, પકડ તું આ તો એને મારું.
પણ ચંપુલાલ અમે રમતા હતા, તમે વચમાં આયા હો.
પછી હું આવ્યો પછી તું રમતો તો હું રમતો
ચંપુલાલ મારો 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 ચંપુલાલ, પણ તમારે જોઈને હેડવું પડે ને યાર.
મારે જઈને હેડો, મને ક્યાં જોઈને હેડો ખબર બબર પડતી નહીં.
હું પકડું, હું પકડું.
ના પકડ. અરે જો નાઈ ગયો લે, ઉભો રે. હું લાવજી લે, પકડ લે, પકડ તું એને ચોટ્યો તો ભાગો મારે. પકડ પકડ આજીને હું લેવા
છોડ કે યાર.
ના છોડતો ના ના કે નાહી જાય. અરે પેલા જેમ પકડ.
મારો મારો.
મોય-ડંડી રમવા નહીં રાખડી પર જો કે આર્યા વળી ઈ ઠેંગડા સોના મને ઘેર ચોટી રહ્યો કે લે શું દિલા પેલો મારો ઓછો નાહી ગયો.
હા મોરભાઈ, તમે કોઈ ચિંતા ના કરો. માર ભત્રીજાને મેં સમજાવી દીધો છે કમ્પ્લીટ. જો કીધું હલદાન છે ને કોઈ ખોમી કીધું કાઢી બાયડીની તો તારી ખબર છે. હા, માર ભત્રીજાનું પેન્ટ ઉતરી જાય છે એ તો શું છે કે એ ખાવા ઓછું ખાય છે ને એટલે એવું થાય છે. પણ તમે કોઈ ચિંતા ના કરો, શિયાળાને એનો ગુંદ ને બુંદ ખાય ને એટલે હતો એમને એમ થઈ જાય.
કાકા કાકા,
શું તો ભાઈ કૂતરું હા પડ્યું?
કૂતરું આ નહીં પડ્યું. પેલા ચંપુલાલ તમારા ભત્રીજાને મારી.
તાન શું વાત કરો?
તાર જબ્બર ડખો થયો.
હલો
તાર ચંપુલાલ કેવા મારી તમારા ભત્રીજાને.
લોટ, હડો હડો હડો,
હેડો જલ્દી દોડો,
જલ્દી હેડ.
લડો જલ્દી ફટાફટ.
છોકરાનો ડખો પડ્યો.
અમે મોય-ડંડી રમતા હતા ને તે ચંપુલાલ ને મોય વાજી ડોઘા વાળી.
હા, તે ચંપુલાલ ને ચોક રમવા જવાનું આવતું હતું ને એનો છોકરો ભેગું તાન.
ચંપુલાલ નતા રમતા, એ તો આવતા હતા, પણ ભત્રીજાએ સીધું મારીને એવું દીને ચંપુલાલ ને વાજી મોય.
પણ ચંપુલાલ ના મેદાનમાં તો જવાનું આવતું તું,
મેદાનમાં નતા રમતા, અમે રસ્તામાં રમતા હતા.
રસ્તામાં રમતા હતા.
ઓવો ભત્રીજા તો ચેવો માર્યો હો.
ચંપુલાલે ચંપુલાલ ના ના મેલું તો
ઓવો હેડો હેડો.
આબીન પકડ. અલ્યા વાહ તારી મારા ડોઘા તોડી છે, મારા હમુ હમુ તાજી રહ્યો લે. ઓરે
પુષ્પા ઝુકેગા નહીં.
ઓ પુષ્પારી, તારું પુષ્પા તારું ભલું થાય. પકડજે ના રાખતો એનો ટોટી ભાજી નાખ.
જુઓ જુઓ ચેવો મારી.
કેમ નહીં ઝૂકી લે?
મેલાવો મેલાવો.
હે
ચંપુ
હા, છોડ દે હવે ખાલી.
ઓ
નહીં છોડું તને, નહીં છોડું.
મારા કાકુ આવી ગયા.
ઓ તારી ભત્રીજે પુષ્પા બને ને રડી મંગલચુરી બનવા જોઈશી જો કે તારું જાય વાચી ભલું થાય. હેડ ના કે વાલી ટોટી ભાજી નાખે તારો.
અલે તારી આ માર્શલ આર્ટ થાપડી ચોથી શીશીને આયા છે ચંપુલાલ. મારો ગાલ ઉજવાડી નાખ્યો.
લડવા આયા લડવા ચો લે તું લે ડોઘો મારો તોડી નાખે તે લે. કેમ તું ભાઈ નતો અંગત? હા તું નતો આયો?
મારે કોક કરી ચંપુલાલ નો ક્રોધ સોન પાડવો પડશે.
પકડજે લે વાના પકડજે.
એ ચંપુલાલ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું હવે
મારા ભત્રીજાનો હક છે, મને ખબર પડી ગઈ.
ઈનો જ વાંક છે લે.
ઈનો
આ જોજે મારો ડોગો હુજી ગયો.
ખરેખર મારા ભત્રીજાનો જ હક છે, તમારો હક નહીં લાગતો.
હું ભત્રીજાનો વક્ષ કઈ ના માર માર કરી રહ્યા એ નહીં દેખાતું, અને એક બાજુમાં દેખાઈ ગયું.
અલે વાત તું લેવા માય, તને ખબર ના પડે આ ચંપુલાલ પોલીસ કેસ કરશે તો ઠંડીના જેલમાં જાઓ ને તો ધાબળો ઓઢવો પોલીસ નહીં હાલતી.
બધા આપણો ઓઢવાન છો આવા આવા ગોમ વચ્ચે રમવાનું એની વાત કરો.
રમવાનું ખરું પણ હવે ઠંડો થાય, યુવાને વાજુ છે ને યુવાની રીત જોજે. આપણે બેન તો ગોઠતા જ નહીં, બેને માર માર કરશે ને હવે વધારે મારશે તો આબરૂ જાય આ ખોટી આપડી.
ગરમી કેમ કરી લે? ગરમી કેમ કરી?
એ ચંપુલાલ, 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 એ ચંપુલાલ ઓબરો ભત્રીજા
ગરમી કેમ કરો લે? મારા આગળ આવી લે. વાય લે, વાય પકડીને વાય.
એ ચંપુલાલ મુએ નહીં દીધું.
ઓમો ના ના કે દીધું ગમ નતો રમતો લે.
આ
હે
તો ગોમના રમેશ તો રમેશ તો
ઘેર જતું રે, ઘેર રમવાના, તારા ઘેર રમવા લે.
લે પણ માર મારું કરો, આ બધું કોઈ અમે નહીં કર્યું, વાત કરો.
ચંપુલાલ.
સમજાઈ દે, સમજાઈ દે, ના કહો અને હું ભમાઈ ગયા કે અરે એડવાન્સ કર લે હોય.
અલે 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 હા
અમે રમવા નતા આવતા, અમે તો રતિલાલે મોકલ્યા હતા.
રતિલાલે જો ચંપુલાલ નતો કહેતો મારો ભત્રીજો હોય જ ના, મેં નાથ રતિલાલ નો છે.
ઓવા
એટલે રત્ય અમે જોઈ વચ્ચે આવે લે.
વાપરો તાઈ,
એટલે માર પેલા બંધન માર ઝાડ પાછળ રહી ને
તું અઠે રહેજો, હું આવું છું ફટાફટ.
હું કવર આલું.
હા જો પટાયો, જો પટાયો, જો જો પાછળ બીજો રહેજો.
એટલે આ બીજો મને મહી નાખશે એવું લાગે છે. અડધું તો પેલું કરી નાખ્યું મને.
બોલા બોલા, એ આવી ગયું. બરે
એટલે ગ્લોવર પટી ગયા માર જોડે. એટલે આ મરી ગયું જો.
બરે બરે, હું તને રિવાઈવ કરી દઉં. બોલ
હા રે કર જલ્દી.
જો થઈ ગયું, જલ્દી આપણે.
એ છોકરો, આ હું રમ રમ કરો આખો દાડ?
હા બોલો, આ ગેમ ચાલુ હો.
હું ગેમ ચાલુ હો? આ અમો નમો તો મગજ ફેલ થઈ જાય તમારું.
હો ફેલ થઈ જા તું, તમે જતા રહો ઘેર.
ગેમ નહીં જાવ પણ અભળો માર કે વાત.
હા
આ મોઢેની રમો.
પણ અમે રમતા જ નહીં આવડતું ને.
હું બે દાડાથી તમને જોઉં તો તમે બે જણા આખો દાડ રમ રમ જ કરો હાર્યું.
રમવાનું તો હવે ગેમ હતો, રમવી જ પડે ને.
પણ જો અમે ઘડિયા રમતા હતા તે આવી લ્યો, તમને મોઢેની આવતો તો તમે રમ રમ કરો લ્યો.
હા
આ લાકડા હું રમવું છે મેલો કે નાહી દેતો.
એટલે આ રમશો તો વના કરતી હારામ હારું હાર્યું.
ઓ મેલ દે શિયાળામાં તાપા થા.
આ મોબાઈલ લેજો, મેળ દો બે વેલા મોબાઈલ.
ના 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 બંધ કરી દીધું, બસ બંધ કરી દીધું, બંધ કરી
આ હા બંધ કર દો લ્યો.
લાવ લાવ, પણ આવડતી નહીં અમને તો.
હા મોઢે બે જણા હો, એ તો આવડશે તમે તાર હો.
હા રેડો,
અને વળી ચીજ ના રમવાનું
તને આવડે રમતા?
થોડું થોડું આવડે.
આવડે મને તાર થોડી થોડી તો આવડે.
હોવા
હેડ
તો ગેમ નહીં રમવી, બંધ કરવી.
ના ગેમ હવે બંધ.
એટલા અમે રમતા હતા, આમાં તો મોય-ડંડી રમતા આવડો હતા.
એટલે આખું આ બધું પિક્ચર રત્યાનું છે એમ ને.
ઓવા
ઓ તારી રત્યા, એના લીધે જ મારા ડોઘા ફૂટે એમ ને.
ઓવા
બરોબર,
પાણી ઉતરી ગયો તમારું, પાણી ઉતરી ગયો.
વણી હવે તો ચાલુ થાય. તમે જોવા હાલો રત્યા એવો ભમાવાનો છું ને હું, વાત છોડી મેલો.
એ તો જોઈએ છીએ, અમે જોઈએ છીએ કેવા ભમાવો છો.
એ મુનિમ મારા અંગા છેડ લે, અને તમે મારા અંગા છેડો લે.
ના
અમે તો શું કરવા આવીએ ભાઈઓના મામલામાં?
ચમ લે ના આવો.
અમે ના આવીએ,
ઓ તારી એ શીખવાડી જા, મોર દંડી રમતા આવડે ને, મારા અંગાત આવતો નહીં આવડતું લે.
અમે ના આવીએ.
ના, તમે અમે કેવા માર્યા હતા ખબર હે ને? હવે અમે ના આવીએ. હવે તમે તાર રતિલાલની માર ખાજો, અમે એવું લ્યા છોડાવાય.
એ તો ભૂલ થઈ ગઈ હેડ ને લે, માર ખાવી પડે તો વગાડી નહીં.
ના ના, તમે તાર જો, અમાર નહીં આબુ. જો
એટલે તું અંગા હા
માને આબુ જે બે થાપો તો એવી વાજી ને જબરજસ્ત મન તો.
એ મુનીમ, ચંપુલાલને મારીને તો છોડાવજે પાહો.
અલ્યા મારી એ બીજા વાહન ટેમ્પુલાલ કોઈ ના મારે લે, તું વાત કરી કોઈ.
હા તો એ જો ખબર પડશે તમારે.
એ તો હાલ જ જઉં જો. એટલે મુની મેડ આપણા અંગા જતો રે ત્યાં ક્યાં જવું હવે.
લેડો કાકા,
રત્યા, એ રત્યા, બાઈ નીકળ, બાઈ નીકળ.
યા તું રત્યા રત્યા કના કરી લે?
તમ રત્યા રત્યા એટલે
હા, મોનથી ને બોલાય કે તું?
તને જો તારો બા મોનથી બોલાવે લે.
અલ્યા કાળ મુઢા, તું મોનથી બોલાય નકર હમણાં દોત બધા પાડી નાખશે હમણાં તારા.
અડજે લે, અડજે તાકાત અડજે નકા ઉપાડી પછાડે લે હમણાં.
હા, હમણાં કોણના મૂડીએ મેલે તો કોણ ફરી જાય હમણાં.
એ ઓને તું સમજાઈ દે ને કે હું એને ભમાઈ નાખે હમણાં હોય ને હોય ખોટો.
એ મુનીમ, તું આને લઈ તું એકલા આવી, તને ખબર ના કે બે ભાઈ બનતું નહીં?
મારો તમે
હા, નકર વાની માથાની ટોપી નહીં નાખું હમણાં.
એ મારી વાત સાંભળ, મારા ખોટો ઝઘડો નહીં કરવો.
હા, હું કેવું કે હા હા, મોય-ડંડી ના રમવા છોકરા લે આવ્યો વળી કના લે આવ્યો?
આ ચોકન આલ્યા તું લે મું દંડી. અલ્યા મારા માથા વાજી છે લે, વાત કરી કોઈ તારી છોકરાને તો હાલવા ના આવે તારા.
હા, લે તું હમણાં મેળો કોણના મૂળિયાની હમણાં કોણ ઘૂમે ફરી જાય હમણાં.
મારી તમને તો
મને તા પારી
હા
બીજી આલે બીજી
બીજી મારી નહીં લે. આ મારો ઓરજો ગોળતો તો નહીં લે.
તાણી એ તમારો ભાઈ જ છે.
એ વાત તારી સાચી, પણ જો મુનિમ ઓને બીવરાવ નહીં તારે મારો ઓરજો હોમું પડશે.
બે ત્રણ બે આવે તો
બે નહીં હવે ખાડું બધા. એ તમને થાપ મેલતો તો મેલું મેલું થાપ તને.
હા, અને આ બુટ કના માટે કાઢી? હા, અમદાજી હમણાં દોધ દોધ બધા પાણી નાખ હમણાં દોધ દોધ.
આ બાપા આ મારો ઓરજો માર માર કર.
આ ઘા લાતો કરી દો હમણાં.
લે તાન લે, તું એને મારી લે મને.
અલે
એટલે હવે ઓય મેલો.
લે તાન. આ બાપા
ખબર પડતી નહીં તને?
એટલે આ ગંઢા થયા, હવે તો લડાવવાનું મેલો.
લે મારા ઘેર આવીને ઝઘડો કરે આર્યો, એને ખબર પડતી નહીં.
જો ઝઘડો જ કરું તાર ગોમના જોબા જે તને ધોકા ના આલી આલીને આવતો રહ્યા.
તમ ચંપુલા ઝઘડો કરો હોય કઈ તમ હું થયું એમ તો કહો. આ હું ગલગોટાની વાત કરો?
અલ્યા ગલગોટો નહીં લે, આ મોય-ડંડી યાર.
મોય-ડંડી તમ મોય-ડંડી આલી હતી ભાઈ?
ઓવા તાન.
હા, મોય-ડંડી પેલા છોકરા રમવા આલી હતી કે આર્યો કે મોય-ડંડી હું લેવા આલી દીધી એમ
હા,
અલ્યા એ છોકરાને રમવાની તો વાત કરી લ્યા, મને માથા વાજી છે વાત કરી કોઈ.
કે. હા, એ તો કોઈ લોહી બોય તો નહીં આવી.
આ જુઓ પૂજી ગયો ને. તાણ એમને.
વાહ વાજી તો છે તો મોય-ડંડી તો છોકરા તો ના રમી તા તાણ.
અલ્યા એ વાત નહીં, અરે જે તને આલીને આવતો રહ્યા એનું જૂનું વસ્તુ હતા.
વાભળો આર્યો ગયડો થયો ને તો હજુ શાર મેલતો નહીં આર્યો.
વાત તો સાચી હ.
શું કેવું?
ચંપુલા લોક તમારો હ, તમારે જોવું પડે. છોકરા રમતો થોડું ધ્યાનથી હેડવું પડે.
એટલે ધોનથી જતા હતા બાપા, રોડ વચ્ચે જતા હતા તાણ.
એવું છે? એ તો હું છોકરાને સમજાવી દઉં કે ભાઈ રસ્તામાં નહીં રમવાનું.
પણ લાલબા જેમ માણસ રહ્યો ને એમ ગયડો થાય એમ હેડો થાય જાય આર્યો.
હા હા, એ તો વાત સાચી છે, પણ તમારે આ રીતના લડાઈ ના. હવે તમે બે બે ઘંટા થયા. લડો હવે તમને હું લઈ લઉં ઘેર. અને હવે આ તમે તો સુધરો લગાર.
એટલે એવું નહીં લાલભા,
લાવ આ ધોકામ બોકા તો લઈને આયા હો.
વાભળો મારથી મોટો પણ એટલો ખોટો હોય ને ખબર જ પડતી નહીં.
લે લે તારો ધોકો લેજે ને તો ખોટો
લ્યો આ ઘેર મેલ દો. અને હવે આ તમે લડવાનું ઓછું રાખો.
ફરીથી લમણું ના કરતો મારા ઘરમાં. હું કીધું?
શું કર લે લે લે
હો, શું
અલ્યા હેડજો ભાઈ,
લે તારા ઘરમાં લમડો કરે એવું કરે
કીધું?
હેડો.
શું કરે કે?
માથાની ટોપી નહીં રાખું વરાજજે.
એટલે તમે સમજાવો ને કે મારા ખોટો મારો પડશે.
હું સમજાઈ દીધા, હેડો ને તમે હેડો હેડો.
હા
હો.
ચંપુલાલ હવે તો લગાર સુધરો.
એટલે આ ભલા મોણ તમે આવી જાય ને સારું કર્યું.
ચમ
મારો ઓરજો જબર મારતો તો આ તો.
<laughs> જો તમાર ભાઈ જ છે એ.
સાચું કહો ને, હું આ વાટે જ જોઈ રહ્યો તો હું કોક જલ્દી કોક આવી જાય ને તો સારું કીધું.
હા તો હવે સુધરો. તમાર જેવા બધા ના હોય, કોક દાડો વાઘ હોમાં ભટકાઈ જાય.
એ વાત સાચી તમારી નહીં ભાઈ.
શું કહું?
લેવડો તક ઘેર હવે.